નમસ્કાર મિત્રો.
પાર્ટીના છે એને જીતાડવા માટે સાવરણાના નિશાન સામેનું બટન દબાવી ચારેય મત આપ્યા પછી નીચે પીળા કલરનું ઓકે નું બટન દબાવશે એટલે થાનગઢના પરિવર્તનનો પાયો નખાઈ જશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત છે. આપ સૌનો ક્યાંક ને ક્યાંક અમુક લોકો ડરના હિસાબે દૂર દૂરથી આપણી સભા જોઈ રહ્યા છે. આ તમામનો નતમસ્તક વંદન કરી આભાર માનું છું. અહીંયા આ લડાઈ આવતી સોળ તારીખે મતદાન છે. આ લડાઈ આમ આદમી પાર્ટી ભાજપની નથી. આ લડાઈ સામાન્ય લોકોની અને સામે ભ્રષ્ટાચારીઓની આ લડાઈ છે. આ લડાઈ માથાભારે લોકો, અસામાજિક તત્વો અને ખંડણીખોરોને થાનગઢમાંથી ભગાડવા માટેની લડાઈ છે, યાદ રાખજો. આમ આદમી પાર્ટીની નગરપાલિકા બનશે, ખંડણીખોરો, માથાભારે લોકો, ભ્રષ્ટાચારીઓ અને ખાસ કરીને આ વિસ્તારની અંદર જ્યારે હું મિટિંગો કરવા જતો ત્યારે મને ઘણા બધા બહેનોએ કહ્યું કે રાજુભાઈ, અમે અહીંયા શાકભાજી લેવા જઈએ, અસામાજિક તત્વો બેઠા હોય છે, અમે શાકભાજી લેવા જઈ શકતા નથી. ત્યારે આજે મારી તમામ બહેનોને મારા તરફથી હું તમામ બહેનોને આશ્વાસન આપું છું અને જે અસામાજિક તત્વો છે એને કહું છું, અઢાર તારીખે આમ આદમી પાર્ટીની નગરપાલિકા બને ને એટલે તમારા બહેવાના ઠેકાણા બદલી નાખજો, નહીં તો આખી જિંદગી તમે ભૂલી જશો. અહીંયા કોઈ જાતનું આપણે ભાઈ બાપા ભાજપના નેતાઓને, લુખ્ખાઓને, ખંડણીખોરોને પૈસા બાપા કરવા નથી આવ્યા. મારી બહેનો માટે, મારા ભાઈઓ માટે, થાનગઢની જનતા માટે કાંઈ પણ કરવાનું થશે, સંપૂર્ણ તમારું તમામ તૈયારી અમારી છે. લડાઈ આવતી સોળ તારીખે તમારો ભાઈ એકલો ન પડે ની જવાબદારી તમારા માથે મૂકવા આવ્યા છીએ. આ વિસ્તાર એટલે થાનગઢ સ્વર્ગસ્થ રામજીભાઈ મારુને ના ભૂલી શકાય, સ્વર્ગસ્થ માત્રા બાપુ ભગતને ના ભૂલી શકાય. આ થાનગઢ માટે થાનગઢની જનતાએ, માત્રા બાપુએ અને જે રામજીભાઈ મારુએ સપનું જોયું હતું ને, આ સપનું સાકાર કરવા માટે હું અહીંયા આવ્યો છું. છેલ્લી વાત કે જ્યારે થાનગઢ નગરપાલિકામાં અમે ચૂંટણી સભાઓ કરતા, મેં જોયું અહીંયા ગોપાલભાઈ ઘણી બધી સંસ્થાઓ છે જેને થાનગઢ નગરપાલિકા અને સરકારે કામ નથી કર્યા ને એવા કામ થાનગઢ ઉપર આફત આવી ત્યારે કર્યા છે. વાત કરીએ વાસુકી મંદિરની, તો જે દિવસે ત્યાંથી દર્શન કરીને બહાર નીકળ્યા એ દિવસે કહ્યું હતું કે વાસુકી દાદો અમારી ભેગો છે. આવનારી ચૂંટણીમાં વાસુકી દાદાના સપોર્ટથી અહીંયા દુઃખ ભંજની મેલડી માના સપોર્ટની વાત કરીએ, બાવળવાળા મેલડી માની હોય કે પછી જોગ આશ્રમની સેવાની વાત કરીએ, આ તમામ ટ્રસ્ટોએ અથવા તો ગેબીનાથની વાત કરીએ, આ તમામ ટ્રસ્ટોએ અહીંયા થાનગઢની ચિંતા કરી છે ને આટલી ચિંતા નગરપાલિકાએ ભાજપના નેતાઓ નથી કરી.
તો આપ સૌને કહેવા માટે આવ્યા છીએ કે બહારથી મંત્રીઓ આવવાના છે, સાંસદો આવવાના. ઘણી બધી જગ્યાએ અમૃતલાલ મને કે બહારના નેતાઓનો ખટારો ભરી લો ને એટલા થાનમાં આવ્યા છે. હું એવું કહું, ખટારો નહીં ભરીએ, ડમ્પર ભરીએ એટલે ઉલળે. ઉલાળી શકાય ને ઉલાળવાનું કામ તમારા બધાએ જવાબદારી લ્યો છો ને.
નમસ્કાર. વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. નમસ્કાર.